પરિવાર છે ભાઈ, મારા વિહતના દોષ છે નહીં ભાઈ. કોઈ આશી હોય, કોઈ ભૂમિનું હોય, આગળનું જુગનું હોય, પણ એને હાકલનારી મોસો અને કદાચ છે તમારે હાથે માર્ગે મેલાયો અને વેમનો કોઈ ઓહડો હતો નથી, કોઈ વેમ રાખવાનો નહીં. અને આ છોકરાની અને આજથી કરીને નીલાને નીલા લે અને આહુ મહિનો આવે તાર પૂછતો એને ખમાન મજા રહે, આ તકલીફ ન થાય તો કોઈ સજીનો સિગોતરનો વિહેતનો હશે, ભૂલ ચૂક છે, મટી જાય છે. તમારે થોડા પૂછવાનું છે. તમારી મજા આયાનું પ્રમાણ રાખ્યું.
વાહ બાપુ વિહત બાપુ.
આવુંનું નાયના મજા ધામા.
ભાઈ ભાઈ.
ગામવાસીઓ, રાવણા વાળું, પાવળિયું,
વાહ ગોગા વાહ.
હા મળી.
આવું ને લીલા લેન મારા ગોગાના રામ રામ.
રામ રામ. આવડા હેડાળ દે ગોગા.
હે પ્રભુ, તમારી આબરૂ ભગવાન રાખી જાય, પણ આતીને રાખતો કે ખોલી વાત કરજો.
ખોલી વાત કર.
આતીડાની માતા છો.
બાપુ બાપુ.
કે આ સંદણીએ વાત બીજી હોય, શેરીમાં બીજી હોય, ગોદરે ઈચી બીજી હોય.
હા હા હા
હા મારી.